ભારત સરકારે સામાજિક સુરક્ષા કવરેજને વિસ્તૃત કરવા માટે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. એમાં બ્રિટન અને નેધરલેન્ડ સહિત બાવીસ દેશો સાથે સામાજિક સુરક્ષા કરારો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. તો આ કરાર સુનિશ્ચિત કરે છે કે વિદેશમાં કામ કરતા ભારતીય નાગરિકોના પ્રોવિડન્ટ ફંડમાંથી ભારતમાં કપાત કરવામાં આવે છે. તો આ સાથે જ સરકારે સામાજિક સુરક્ષા કવરેજને પ્રોત્સાહન આપવા માટે એક મોટું પગલું ભરતા બાવીસ દેશો સાથે સામાજિક સુરક્ષા કરાર કરવામાં આવ્યો છે અને આમાં બ્રિટન, નેધરલેન્ડ સહિત બાવીસ દેશોનો સમાવેશ થાય છે. તો બ્રિટને તાજેતરમાં જ તેને મંજૂરી આપી છે અને સરકારે અમેરિકા સાથેના મુક્ત વેપાર કરારમાં સામાજિક સુરક્ષાની જોગવાઈનો પણ સમાવેશ કર્યો છે. તો સામાજિક સુરક્ષા કરાર હેઠળ વિદેશમાં કામ કરતા લોકોના પ્રોવિડન્ટ ફંડમાંથી દેશમાં કપાત કરવામાં આવશે અને વિદેશમાં ભારતીય કંપનીમાં કામ કરતા લોકોના પ્રોવિડન્ટ ફંડમાંથી કપાતનો સમયગાળો ત્રણ વર્ષનો છે. તો આ સાથે જ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું છે કે અમે સામાજિક સુરક્ષા કરાર માટે વિશ્વના દેશો સાથે વાત કરી રહ્યા છીએ અને મનસુખ માંડવિયાએ એ પણ જણાવ્યું છે કે મુક્ત વેપાર કરારમાં અમે વાણિજ્ય મંત્રાલયને વિનંતી કરી છે આને એફટીએમાં સામેલ કરવામાં આવે, જેથી આપણા દેશના લોકોને પણ સામાજિક સુરક્ષાનો લાભ મળી શકે. તો સામાજિક સુરક્ષા એ એવી વ્યવસ્થા છે કે વ્યક્તિઓને બેરોજગારી, માંદગી, વિકલાંગતા અથવા વૃદ્ધાવસ્થા જેવા જોખમમાં આર્થિક અને સામાજિક સુરક્ષા પૂરી પાડે. તેથી જે લાયક સભ્યો છે તેમને લઘુત્તમ આવક અથવા તો અન્ય જરૂરી સુરક્ષા પૂરી પાડી શકાય અને આર્થિક મુશ્કેલીથી બચી શકે.